જય માતાજી મિત્રો. ટોમેટા, આ દેશી ટોમેટા છે, સ્પેશિયલ હારા હારા છે. એકલું સોણિયું ખાતરથી બધો ઉપયોગ કરે. ઘણા ખેડૂતો એરિયા ખાતરને આ એકદમ કરતા હોય છે. આ બધી સોણિયા ખાતર હજી લગી રહે, કોઈ વાંચી કોઈ દવા કે કોઈ ઉપયોગ કર્યો નહીં. અને આ ટોમેટાના છોડ આવડા આવડા થઈ રહ્યા. અને કોઈને ખોટું લાગતું હોય ને કે તો પોતે રિજેક્ટ કરે કે આ કેમ કેમ છે. સોણિયું ખાતર છે ને એ જ મહત્વ છે. સોણિયા ખાતરથી ખેતી રહી ને એકદમ હારા હારી. જો સારું મિત્રો, ઓકે. આવા નવા વિડીયો અમારા જોતા રહેજો. આવા નવા ટોમેટોના વિડીયો આવતા રહે અને બધી કેવી રીતે તમને પણ સારું લાગે જોતા રહેજો મિત્રો. જય માતાજી.